આપણા એક સંનિષ્ઠ કાર્યકર છે ઘનશ્યામભાઈ વઘાસિયા, એમનો દીકરો અક્ષર. હવે આ અક્ષરને નાનપણમાં એક એવો રોગ લાગુ પડ્યો, કેન્સર, જેને કહેવાય છે ન્યુરોબ્લાસ્ટમાં. હવે સાધારણ રીતે પાંચ વર્ષથી નાની ઉંમરના બાળકોમાં થતો આ રોગ છે અને જો રોગ વકરે તો બાળ અવસ્થામાં જ એનું મૃત્યુ નિશ્ચિત થઈ જતું હોય છે. સાડા ત્રણ વર્ષનો આ અક્ષર હતો ત્યારે એના શરીરમાં આ ન્યુરોબ્લાસ્ટમાં એ ડિટેક્ટ થયું અને આ એવું કેન્સર હતું કે એને લીધે બીજા મલ્ટિપલ કોમ્પ્લિકેશન્સ શરીરમાં આવે અને ઘણી બધી સર્જરીમાંથી પસાર થવું પડે, એક્સ્ટ્રીમ કીમોથેરાપીમાંથી પસાર થવું પડે અને એ બધું એટલું બધું પેઇનફુલ હોય, એક નાનો બાળક કેવી રીતે હેન્ડલ કરી શકે? પણ આ અક્ષર ખરેખર જેવા નામ એવા ગુણ, આટલી પણ ભયની રેખા ક્યારેય કોઈ એના ચહેરા પર જોઈ નહીં. સાડા ત્રણ વર્ષનો બાળક પણ જે વાતો કરે અને જે સમજણની વાતો કરે, લોકો ચોંકી જતા, અરે ડોક્ટરો ચોંકી જતા. સંપૂર્ણપણે પીડામય અવસ્થા હોય છતાં એના ચહેરા ઉપરથી ક્યારેય હાસ્ય વિલાયું નહીં. કેટલી બધી મલ્ટિપલ સર્જરીઝમાંથી પસાર થવાનું થયું. અમુક સર્જરીમાં સફળતા મળે, અમુકમાં નિષ્ફળતા મળે, પણ ક્યારેય મોડી વાત નહીં, ક્યારેય નેગેટિવ વાત નહીં, ક્યારેય નિરાશાનો એક શબ્દ એના મોઢામાંથી નીકળ્યો નથી. સાડા ત્રણ વર્ષના બાળકમાં આવી સમજણ કેવી રીતે સંભવે એ આપણને આશ્ચર્ય થાય. એક વખત તો એક સર્જરી પૂરી થઈ અને પછી એને ડિસ્ચાર્જ થવાનું હતું, ઘરે જવાનું હતું. તો ડિસ્ચાર્જ જ્યારે થવાનું હતું ને પથારીમાંથી ઊભા થવાનું હતું, એણે કીધું ચલો આપણે છેલ્લે છેલ્લે એક ધૂન કરી લઈએ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. બધા પેશન્ટને સારું થઈ જાય અને વહેલી વહેલી રજા થઈ જાય. કોઈ બાટલા કે કોઈ ઇન્જેક્શન ન મારવું જોઈએ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
હવે નાના બાળકને આવી ધૂન કરવાનો વિચાર આવે? હોસ્પિટલમાં હોય, પીડાતો હોય, છતાંય એક પણ દિવસ એવો નહોતો કે એણે પૂજા ના કરી હોય. એક પણ એકાદશી એવી નહોતી કે જેમાં એણે એકાદશી તોડી હોય. એકાદશી પોતે તો કરે, પણ ડોક્ટર અને નર્સ જે એમની ટ્રીટમેન્ટ કરવા આવે એને પણ પૂછે કે તમે આજે એકાદશી કરી છે, તમારે પણ એકાદશી કરવી જોઈએ, આ મહંત સ્વામી મહારાજની આજ્ઞા છે. અને ડોક્ટર એની ટ્રીટમેન્ટ કરતા હોય ત્યારે એવું પણ બોલે કે તમારામાં રહીને મહંત સ્વામી મહારાજ બધું કરે છે, એટલે મને કોઈ ચિંતા જ નથી. હવે સાડા ત્રણ ચાર વર્ષના બાળકના મુખમાં આવા શબ્દો આપણને કલ્પના જેવું લાગે, પણ મહંત સ્વામી મહારાજ ઘણી વખત કહે છે કે આ બધા બાળકો તમને દેખાય છે, આ બધા નાઇન્ટી પ્લસ છે, એટલે કે નેવું વર્ષના વૃદ્ધમાં જેવી સમજણ હોય એવી સમજણવાળા આ બધા બાળકો છે. તો અક્ષરની અંદર આ પ્રકારની સમજણ.
બાળકોની હોસ્પિટલ હોય એટલે સાધારણ રીતે બાળકો રડતા હોય, અક્ષર ક્યારેય રડ્યો નથી. પોતે તો રડે નહીં, હા, એ તો કેન્સરનો પેશન્ટ છે, પોતે તો રડે નહીં, પણ બીજા બાળકો રડતા હોય ને એની પાસે જઈને એને સાંત્વન આપે, એને બળ આપે અને હંમેશા એના મુખારવિંદ ઉપર હાસ્ય એ રમતું હોય. એક ઠાકોરજીની નાની મૂર્તિ રાખતો, તો જ્યારે જ્યારે કંઈક ટેસ્ટિંગ કરવાનું હોય કે પછી સીટી સ્કેન કરવાનું હોય, એવું કંઈ કરવાનું હોય તો મૂર્તિ લઈને જાય અને મૂર્તિ પહેલા સ્થાપિત કરે અને પછી પોતે ત્યાં ટેસ્ટ માટે સુવે. તો આ પ્રકારની જે ગુણાતીત સત્પુરુષોમાં જે આપણને ગુણો દેખાય ને, એવા સદગુણો એક નાના બાળકે પોતાના જીવનમાં આત્મસાત કર્યા. અને પછી તો સાવ છેલ્લી અવસ્થા હતી, ડોક્ટરોએ કહી દીધું હતું કે હવે વધારે સમય નથી. ત્રણ ચાર દિવસ પહેલા એના ધામમાં જવાના, ત્યારે એણે સંકલ્પ કર્યો કે આપણે છેલ્લે છેલ્લે ગઢડા મંદિરે મારે દર્શન કરવા છે. ટેકરા ઉપર જે આપણું અક્ષર પુરુષોત્તમ મંદિર છે ત્યાં આગળ એ દર્શન કરવા ગયો અને દર્શન કર્યા જેવા પૂરા થયા દર્શન અને તરત જ કોમામાં સરી પડ્યો. એટલે તાત્કાલિક પાછા હોસ્પિટલ લાવ્યા અને ત્રણ ચાર દિવસ ત્યાં આગળ હોસ્પિટલમાં રહ્યો અને છેલ્લે જય સ્વામિનારાયણ હાથ જોડીને બધાને કર્યા હસતા હસતા, અને પછી એ સૂતો એ સૂતો પછી એણે શ્વાસ છોડી દીધા. પણ આવી રીતે કોઈ શરીર છોડે એ પ્રકારની સામર્થ્ય નાના નાના બાળકોમાં દેખાય. આ આપણા સત્સંગનું જે પરિણામ છે એ આપણી નજર સામે છે.